આમોદ તાલુકાના એક ગામે સિત્તેર વર્ષની વૃદ્ધા ઉપર ગામના જ પાંત્રીસ વર્ષીય યુવાને દુષ્કર્મ કરતા ચર્ચા આપી આમોદ તાલુકાના એક ગામની એક સિત્તેર વર્ષની વૃદ્ધ મહિલા ઉપર ગામના જ પાંત્રીસ વર્ષના યુવકે દુષ્કર્મ કરતા આમોદ સહિત ભરૂચ જિલ્લામાં ચકચાર મચી જવા પામી છે ભરૂચ જિલ્લામાં અઠવાડિયામાં દુષ્કર્મની બીજી ઘટના સામે આવી હતી બળાત્કારીને પકડવા માટે ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ એસઓજી સહિત આમોદ પોલીસની ટીમે તેને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે આમોદ તાલુકાના એક ગામે ખેતરના ઝૂંપડામાં રહેતી એક સિત્તેર વર્ષની વૃદ્ધા ઉપર ગામના જ પાંત્રીસ વર્ષીય યુવાન શૈલેષ જગદીશ રાઠોડે પંદરમી ડિસેમ્બર તથા બાવીસમી ડિસેમ્બર એમ બે વખત દુષ્કર્મ કરી બળાત્કાર કર્યો હતો અને કોઈને કહીશ તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી જેની આમોદ પોલીસ મથકે વૃદ્ધએ ફરિયાદ આપતા આમોદ પોલીસ સહિત ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ એસઓજી સહિતની ટીમોએ ગામમાં પહોંચી તેને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે અત્રે નોંધનીય છે કે વૃદ્ધા અને હવસખોર યુવાન બંને એકલવાયુ જીવન જીવે છે તેમજ આજ વૃદ્ધા ઉપર એક વર્ષ અગાઉ આજ આરોપીએ દુષ્કર્મ કર્યું હતું જે જેલમાંથી જામીન ઉપર છૂટીને આવ્યા બાદ ફરીથી આજ વૃદ્ધા ઉપર ફરીથી દુષ્કર્મ કરતા તેની હેવાનિયત સામે લોકોમાં ફિટકારની લાગણી જોવા મળી હતી આમોદ પોલીસ સ્ટેશનમાં ગત રોજ ગુનો નોંધાતા આમોદ પોલીસે વિવિધ પોલીસ ટીમો બનાવી આરોપીને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી હતી જેની તપાસ આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર આરબી રહ્યા છે આમોદ પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એક દુષ્કર્મનો ગુનો નોંધાયેલો હતો જે ગુનામાં આ કામના જે ફરિયાદી બેન છે જેઓ પોતે બોપનનાર છે એમની ફરિયાદ આધારે ગુનો નોંધવામાં આવેલ છે જે ગુનામાં આ કામના ફરિયાદી બેન સાથે આ કામનો જે તોમતદાર છે શૈલેષ જગદીશભાઈ રાઠોડ રહે ઈટોલા ગામનો છે તેને ફરિયાદી બેનના જે ખેતરમાં રહે છે ત્યાં ચૂપડામાં ત્યાં જઈ અને તેમની સાથે તારીખ પંદર બાર બે હજાર ચોવીસ તથા તારીખ બાવીસ બાર બે હજાર ચોવીસના રોજ એના ખેતરમાં જઈ ઝૂંપડામાંથી એમની સાથે જબરજસ્તીપૂર્વક એમની સાથે દુષ્કર્મ કરેલું હતું જે ગુનામાં જે અનુસંધાને ગુનો નોંધાયેલો છે આ ગુનામાં જે આ કામનો તોમતદાર છે જે શૈલેષ જગદીશ રાઠોડ જેને અગાઉ પણ આ કામના જે આ ફરિયાદીબેન છે તેમની સાથે એક વર્ષ અગાઉ પણ દુષ્કર્મ આચર્યું હતું જે ગુનામાં પોલીસે તેને ધરપકડ કરેલી હતી અને ત્યારબાદ એ જામીન પર છૂટીને આવેલો હતો અને ફરીવાર એમની સાથે આ દુષ્કર્મ કરેલું હતું જે ગુના જે તોમતદાર છે એ હાલમાં નાસ્તો ફરતો હોય તેને પકડવા માટે ભરૂચ જિલ્લામાંથી એલસીબી એસઓજી તથા લોકલ પોલીસની ટીમો બનાવીને પકડવા માટેની કાર્યવાહી હાલમાં ચાલુ છે અને આ ગુનાની તપાસ આમોદ પોલીસ સ્ટેશનના પોલીસ શ્રી હાલમાં ચલાવી રહેલ છે